અલી, મારા કરતા તો તું નસીબવાળી હે. આખા ગામનો છોડ, મારો ઘરવાળો એ મને ઘાસ નહીં નાખતો અને હું હું તને ઘાસ નાખી રહ્યું.
અને આ છે ગામના ભાભી, ચારુ ભાભી.
ચમ સો ચાલુ ભાભી?
અરે પરપોટા ભાઈ, ચાલુ ભાભી નહીં, ચારુ ભાભી.
હા, એ ચાલુ ભાભી.
બોલો, ક્યાંથી અહીંયા ભૂલા પડ્યા?
આ તો હું છે ને શહેરમાં જતો હતો, શહેરમાં આપણે ઇમ્પોર્ટન્ટ કામ હતું ને એ બધું પતાવા, તો પછી રસ્તામાં છે ને તમારું નામ વાંચ્યું, તે પછી મને થયું લાય મળતો જઉં.
હાય હાય, મારું નામ છે વાંચ્યું?
તો બાર બોર્ડ નહીં માર્યું, કામ ચાલુ છે, એટલે મેં કીધું
તમારું કશુંય નહીં થવાનું હો પરપોટા ભાઈ, આવો બેસો.
આ તો બેહાડો. તે હું શું કહું છું કે તમે બેહાડ્યો તે હવે પીવડાવો તો ખરા.
હમ હાય હાય પરપોટા ભાઈ, શું બોલો તમે?
ચાનો મૂડ બન્યો છે એટલે ચા પીતો જઉં એમ.
ઓહો, હું બી એની જ રાહ જોઉં, તમારા ભાઈની.
કુની? હા હા
હા, એ આવે ચા બનાવે તો હું પીવું ને.
બરોબર છે, બેહો. તો તમારા બેનના લગ્ન થયા તે એ બધી વાત તો તમે મને કરી જ નહીં.
અરે પરપોટા ભાઈ, એ વાત તો તમે ના પૂછો.
સારું નહીં પૂછતો.
અરે પણ સાંભળો તો ખરી,
તે હું તો હોભરું જ છું ને, હું કઈ બેરો છું?
પણ બહુ જ લોબી વાત છે.
તે લોબી વાત છે બેહીન કરો
એમ તો મારા ઘરમાં ઘણુંય કોમ છે, પણ તમે હવે કહો છો એટલે વાત કરી લઉં તમારી જોડે બેહીન.
કરો હેડ.
હવે એ લગ્નમાં મુહૂર્ત્યો તમે જુઓ તો જે ચક્કર ખાય, જે ચક્કર ખાય, બાપ રે બાપ.
એટલે પોતાના જ લગ્નમાં
અરે ના પરપોટા ભાઈ, તમે પૂરી વાત હોભળો તો ખરી.
તમે હું તો હોભરું જ છું ને, હું કઈ બેરો છું?
હા સાંભળો, ભર ઉનાળામાં લગ્ન લીધા બરાબર, એટલે માણસને તરસ તો લાગે.
એટલે મૂર્તિઓ માણસ હતો.
તમે સાંભળો ને પરપોટા ભાઈ.
તે હું તો હોભરું જ છું ને, હું કઈ બેરો છું?
હા, તે મુરતિયાને લાગી તરસ, તે એને વળી બૂમ પાડી કે એ પોણી આલો. તે વળી હું તો ભરદોટ મેલીને જી પોણી લેવા પોણી લેવા જી. એમ તો મારા ઘરમાં ફ્રીજ છે, એ ઠંડુ પાણી હું એને આપી દઉં, પણ આ માણસ કેવા હોય ખબર હે ને, ઠંડુ પાણી માંગે બીજી વખત એ જ ઠંડુ પાણી જ માંગે.
ઓવા
તે પછી હું બહાર જી તો બહાર અમારે બે ત્રણ જગ હતા, પણ એમાં છે ને એક જ જગ ભરેલું હતું. તો હું એમાં પાણી લેવા જઈ ને તો મેં જોઈ લીધું કે કૂતરા એમાં, હવે આપણે માણસ એવું પાણી અપાય કોઈને? તે પછી હું વિચારમાં પડી જી, પણ મારા હારા એટલામાં ચોરીમાં અવાજ આવ્યો કે અલી ડોબી પાણી લઈને આય જલ્દી. તે મને લાગ્યું ખોટું, તે મેં તો ભરદોટ મૂકીને પાણી લઈને જઈ મુરતિયાને આલ દીધું.
તે પછી તો મુરો તો ચક્કર ખાઈ ઢપ કરીને પડ્યો.
તે પોણીમાં કૂતરું કરી જી એમાં ચક્કર ચોથી આવે?
અરે પરપોટા ભાઈ, તમે સમજ્યા નહીં, આગલા દિવસે કૂતરું પીજ્યું તું.
એટલે કૂતરું ફાસ્ટ થઈ જીતું, હારા આપણે જ કોરા રહી જાય. આ તમને મારો વિડીયો ગમે હોય ને તો આ વિડીયોને લાઈક કરો, અને શેર કરો અને Elite Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કમેન્ટ કરો.
Elite Gujarati, ગર્વથી ગુજરાતી.